શું બાબા?
એક્શન કર યાર તું હરખી તા.
લે ચંદુ યાર, જો કમ્પ્લીટ જ છે આમ.
એક્શન કર ને તું યાર હરખી તા.
લે આવી જો યાર.
હા, એક્શન કર તું. આપણે રોલા પાડવાના ગામમાં યાર.
ઓય, તમે બે એવું કરો લે?
લે બંધ કર ચંદુ, બંધ કર આપડે.
કોણ હાલે યાર?
બંધ કર ચંદુ યાર.
એટલે વાના કરતા પેલા તમારા બાપા ઘેર પાવડો લઈને મથાઈ મદદ કરાવો ને.
લે કોણ આઈ યાર?
લા યાર તમે યાર તારા અમાર બાપા નહીં છે તમે કોમ કરતા
અરે પણ તું જા ને, અમારા બાપા કોમ કરશે તો તું જાય. હા, અમે એવું ને.
અરે પણ અમે નહીં કરાવી લે કરતા.
તો તારા અમાર તારા વાત ના લેવાના હોય.
એટલે પણ તમે તો રખડે લાવો છો બે બે.
હા તે પણ અમે એવું ના રહીએ તને.
અમાર કોમ કરવાની જરૂર નહીં, અમાર બાપા કોમ કરે ને બહુ પૈસા આવે અમાર.
અરે આ ગાડું બાડું આવશે તો પાણી નાખી દે એકાદો.
અરે કશું નહીં પાડતા, તું જા ને, તું જા ને યાર.
લે યાર તું જા યાર,
ઘેર પણ ઘેર તમારા બાબા કોમ કરતા તમે બી.
અરે આ અરે નાહી દે, નાહી દે ને, નહીં ખબર પડતી એકદમ કહીએ ને.
તું જા યાર. એ ચંદુ આપડે રીલ બનાવી યાર, જતું રહે યાર.
અમોન અમારે કોમ કરવા દે, ખબર નહીં પડતી.
તાન
એક તો બાપો ઘેર મજૂરી કરતા હોય, છોકરો આવી ગયો વિડીયો રીલ બિલ બનાવવા.
અમાર પૈસાની જરૂર નહીં, અમાર પૈસા જરૂર નહીં, બહુ પૈસામાં ડોહા જોડી. શું કેવું ચંદુ?
હા,
આપડે તું રીલ બનાવી હેડ. જોઈ આઈ જાય આવા નાવા.
તું એક્શન કર ને યાર, જોઈએ આઈ જાય આવવાના વચ્ચે આપણો ટાઈમ વેસ્ટ કરે યાર.
લે આ ફૂલ નીકળ્યું ચંદુ, હવે બનાય તું ફોટો પાછે મસ્ત કા આમ ફેમસ થઈ જવું તું આમ કરીને.
સારું હાર હાર.
આયો
લે ઓ લે, આ તો અમુ તો જો લે.
એ આ
અરે હારે તો અરે વચ્ચે તો આવી ગયો લે, વચ્ચે તો આવી ગયો.
વચ્ચે વચ્ચે ખબર નહીં પડતી તને?
ખબર નહીં પડતી ગોમના મુખી ઉભા રહ્યા, ખબર નહીં પડતી.
હા આ અમે તાન પેલા પૈસા ખર્ચી રીલ બનાવવા આયા અમે.
હા, આવી ગયું તે બરાબર.
ઉપર દે હેડ
વચ્ચે આવો પાછું, વચ્ચે આમ ના આવી જાય ને.
આઈ જાય. ચંદુ મગજ ખરાબ કરે યાર. અવરા પેલો આઈ ગયો ને તાર હાર્યો આવ્યો યાર.
હા
તાર હું સમજાઈ રહ્યા? આપણે ફોટા પાડી દેતા મજબૂત ફોટો પાડ તું આમ ખાલી.
હા, તું એક્શન કર ને કાલે.
તું ફોટો પાડની એક્શન નહીં કર્યો, આપણે બધી એક્શન જ છે. ચંદુ યાર નહીં મજા આવતી યાર. એ તો બધા આય આય કરે યાર.
લે એ તો બધા નડે યાર.
લે નહીં પાડ આપણું બનાવશું આવડો કાલ.
હા યાર, આગળ આગળ જઈએ આપણે, તું બે જા, ઊંધો બે જા તું બરોબર.
જા દે તું, જા દે તું, જા દે ને યાર, કંટાળું હું તો. લા આટલા બધા પૈસા ખર્ચીને આયા ને યાર, યાર આ બધા વચ્ચે આવી જાય, મજા ના આવે યાર. જા દે તું.
કાકા,
લે
પેલા ચંદુ અને વિપુલે મને માર્યો. વિડીયો બનાવ્યો, હું વચ્ચે નીકળે છે.
ખરેખર એ બે બહુ બગડી ગયા આવડે નહીં, એવું લાગી રહ્યું કે એના બાપાને કહેવું પડશે. તો બે હું એના બાપાને કહેતો આવું છું. તો ચોકન મારે દો
પેલા ચોકમાં.
લે તા હું એના બાપાને કહેતા આવું.
ઓ કરશનભાઈ,
શું હે?
આવા તમારું થોડું કોમ હતું યાર.
શું કામ હતું બોલો?
આ તમારા પેલા વિપુલ સમજા દે યાર, મારા છોકરાને મારા હ.
અમાર વિપુલ વોક વગર અડે જ નહીં. તમારા છોકરાએ કોક કર્યું તો જ અમાર વિપુલ અડે.
એટલે વિડીયો બનાવતો એટલે વચ્ચે થઈને નીકળે, એમાં મારે યાર.
તું કા વચ્ચે થઈ નીકળે?
એટલે પણ નીકળી જશે ભૂલમાં, તેમાં એને મારવાનું છો આવે હ.
એ અમાર વિપુલ આવે મારે નહીં યાર તમારા છોકરાને.
યાર સાચી વાત છે, મારે યાર રોતો રોતો મારા ઘેર આવ્યો તો મારો છોકરો.
કોને કીધું તમારે?
એટલે મારા છોકરાએ કીધું કોણ કે બીજું
એટલે અમાર વિપુલ એકલો હતો?
એ ચંદુ બી બીજું કોણ?
આ તારી પેલા વિશાલિયાનું છોકરું પેલું લોબડું એ જ હોય, એ હંગાતો એટલે અમાર વિપુલ બગડે જ. એને માર્યો હશે નોમ અમાર વિપુલ આવ્યું હે, બોલો એવું જ થયું હે.
તે હું શું કરું, તમારો છોકરો ભેરો હતો ને
તે જાને પેલા વિશાલિયા ઘેરે જાને, મારે ઘેરું કાંઈ ગયું પેલું.
તો પેલો તારા છોકરાનું નામ દીધું, તારા છોકરાનું જ કહું ને.
હવે એ લોબડા દેખી મારો વિપુલ બગડ્યો હ. આઈ બંધ.
છોકરાને સમજાઈ દેજે ને કે હાથ પગ આપે ભાગી નાખે.
અરે આઈન કાકો આવડો મોટો જીવ હોય ને હાથ લગાડવા વાળો તું કાઢી જતું રે ને યાર.
તું ઘરમાં પડી રહેશે એના હાથ પગ ચારના ભાગી નાખી દે, ખબર નહીં પડે.
હા તમે હાજર રે જતા રહો ને યાર, એ તો હું જોઈ લઉં છું. હાલત ખોરવા જવું બેન, હાલત ખોરી લઈને આવું.
હા એ તો જોઈ લેજે તાર. હા.
ત્યાં લોબડા દખી બગડ્યો હ, હાલત જોઈને લઈને આવું.
યા આ નહીં થતી આ પાડી એ. એટલે આ આગેવાન
યશુભા,
કેવું બોલો,
શાંતિ જ છે અમાર તો.
ચમ આગળ વળ્યા?
પણ પેલા તમારા છોકરાને સમજાઈ દો યાર.
ચમ
અમારા છોકરાને મારે પૂછો.
ના હોય યાર, મારે જ નહીં રહ્યો.
અરે આ છોકરું મને ઘેર આવીને ઠેઠ કીધું યાર.
તારા છોકરાએ મારે મારી સાયકલ લઈ લીધી.
એટલે એને જ માર્યો, તને ખબર?
ઓહો, ચંદુ ચંદુ એને માર્યો તો.
ચંદુ
ઓહો, મારે સાયકલ લઈ લીધી, મને તો મારે માર્યો.
એ કોણ કોણ હતા એ રહ્યા?
ચંદુ પેલો વિપુલિયો હતો, બે જણા હતા.
ઓહો, અરે આગેવાન એવું નહીં, આ વાત શું ખબર?
હા
આ વાત ચો ભાઈ તમને ખબર હે?
બોલો.
પેલો કરશન યાર નહીં વિપ્લો, એનું એક નંબરનું અડવિતરું હોય યાર, ઠેંગરું એનું જ હોય.
ઓહો, આ છોકરાએ તો અરે કીધું કે તમારા છોકરાએ માર્યો.
ના એ ના હોય, એરું અડવિતરું હોય, એનું જોન તો ઝઘડાલાલ મારા છોકરાને એરું બગાડે યાર.
અત્યારે સાચો તમારો છોકરો
મને નહીં ખબર યાર શું કરવાનું કયો.
ચોકન રમતા હતા યાર.
તો આ છે તો શું તો આમ તમે નીકળે ને તે હું સાયકલ નહીં હતો તો મને મારી તો સાયકલ લઈ લીધી. બોલો.
આ તો ના ચાલે યાર, તમારા છોકરાને સમજાવો સમજાવો.
હું અહીં જવું બરોબર, જો ઇનોવા કહે ને તો એને ભાગી નાખે, બાકી જો પેલા ઇનોવા કહે ને કરશે ને છોકરો એને ભાજી નાખું વાત તો.
હા તમે સમજાવો, આવું તો ના ચાલે.
ના ના, હું જવું એ બાજુ બરોબર, એ બેમાં એકનો ગમે તે જીનો વાંક ને એ બે બે મારવા આદન તો જીનો વાંકો એનો.
સારું હેડો, તમે સમજાવજો એને ભાઈ.
હા હેડો.
આ ચોકન હશે પેલો, આ બાજુ કીધું તું રોડ બાજુ. મને થારું હોય રહ્યો, દેખાતો એ નહીં આટલામાં તો. અરે ઓય.
અલ્યા
તાર છોકરાને સમજાય ને યાર, મારા છોકરા ભેગું ના પડે.
તું તારા છોકરાને સમજાઈ દે ને.
તારું છોકરું વાડવીતરું હ, આવા છોકરા બગાડી મેલ્યું હ.
અલા પેલું તારું ઠેંગડું બગાડે બધું એ વિપુલ્યો.
એને હાચો એ ચો હ બતાવજે, હાચો એ રે.
એ એને જ શોધવા નીકળે હું.
તો મુજે તારી એને ઓધવા નીકળ્યો એવું.
પેલાને માર્યો.
અરે આ પેલા એને ચૂપ માર્યો લે, એનો બાપો મારા ઘેર આવ્યો તો કેવા.
અલ્યા એ મારા ઘેર જ કહેવા આવ્યો તો તાન. પેલો આગેવાન નહીં,
તારા પણ તારું પેલું લોબડું હંગાતો ને એટલે આવું થાય જ, ભાગવાનું તો ખબર હોય.
પેલો આગેવાન નહીં યાર, એ મારા ઘેર કહેવા આવ્યો તો છોકરાને લઈ કે માર્યો.
એટલે મારે પેલો આવ્યો તો મેં લોબડું પેલા જાડિયાને માર્યો, ચોક વિડીયો ઉતારતા હતા બે જણા વચ્ચે નીકળ્યું એટલે તો આવું આ તો બે બેનો પંજાટી નાખવા પડે મારે.
એને માર્યો. એટલે આ એના બે યાર નહોતું કરાવે એવું લાગે યાર.
ના ના, બેના ભૂક્કા કાઢ નાખીએ.
ગામમાં કોઈ મોટું દેખાવે લાગશે નહીં મને. હાથમાં આવવા દે, એનો હોદવો પડે ગમે તે.
જોરદાર રિઝલ્ટ આવે સાહેબ.
ચંદુ એવું બનાવીને તો આમ બધી પબ્લિક ખુશ ખુશ થઈ જાય આમ.
હા, આપણે ગામમાં રોલા પાડવાના આવે.
રોલા આપણે યાર રોલ જ પડે ને ગમો. કેવી મજા આવે આમ. યા કાકા, ચંદુ કાકા ફોટો પાડ, કાકા ફોટો પાડ.
હા કાકુ
ઉભરે, હું કાકા જોઈએ છું. કાકા ઉભા રહેજો તમે, ઉભા રહેજો કાકા.
બરોબર બાર
વાહ કાકા, એ બાબા ને ચંદુ,
ફોટો પાડજો ભાઈ, ફોટો પાડ લીધો ને હવે અમે બે તમને પાડ
આવી ગયો, આવી ગયો, આવી ગયો.
ચંદુ તો ઉભરા ઉભા કાકા ઉભા.
લઈશું.
અમે ચંદુ ફોટો પાડું, હું ચંદુ ફોટો પાડું એકવાર.
મારે પાડવાનો જ છે.
કાકા બિગ ફેન લખશું.
આવી જાઓ.
હવે બિગ ફેન લખે હું. ચંદુ જો જો આવ્યો ચંદુ જો કાકા.
હા, જોરદાર આવ્યો તો યાર વાત. અરે આ તું પેલા ચમ માર્યો યાર, તું પેલા માર્યો ચમ હું કહું.
લે કાકા,
યા એ લે
કોને માર્યો? બરાબર, કોને માર્યો?
કના કાકા?
લે મારું ચમચી લે કિસાન.
કોને માર્યો? કોણ પૂછે?
મેં ઓલે છોકરો લોબડાનો
અલા લોબરા
એટલે આ યાર કાકા હીરો ને વચ્ચે આવી ગયો તો યાર વિડીયો.
અરે ઓય ઓય,
લે વચ્ચે આવજો તો પણ એ મરાઈ લે, મરાઈ લે, મરાઈ લે.
પણ કાકા યાર શું કરીએ અમે કાકા?
અરે ખબર પડતી નહીં.
અરે વચ્ચે એને તો વચમાં આના આવતા અરે
તાન યાર
પણ તમારે ચો આવા નાટકો કરવાના આવે હ?
વચમાં આવ્યો.
તા કાકા અમે વિડીયો બનાવતા હતા યાર.
કાકા રોલા તો પાડવા પડે તારે ગામમાં.
લે પેલો આઈને અમન કહી ગયો યાર, આડું અવળું બોલતો તો
તું યાર
પણ
યાર.
બટન ને બટન
તમારે કઈ ના દેવાય યાર કે મારા છોકરા તો હું વટમાં ફરો રોલા પારે યાર, કેવાની તમાર
યાર કઢી ખીચડી ખાવાના નહીં,
તાર ભાઈ કદી રોલા પાડ્યા?
એ કાકા
વટમાં ફરવું.
તાર ભાઈ રોલા પાડ્યા કદી?
ઓને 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 આ બાજુ
તમારી ભૂલ અમારી ભૂલ એમાં વાત કરો તમે યાર.
આ લોબડો જેવો હોય તમારો લોબડો માર લે દૂરી ના.
વિડીયો બનાવતા હતા કાકા, પણ એ વચમાં હતો કાકા.
કાકા
અને બાઈક કોણ લાયા લે?
તો અમારા ભાઈબંધનું બાઈક
કાકા તમારા ભાઈબંધ નું
એટલે આ 1.5-2.5 લાખનું બાઈક હમણાં પારસો તો ખર્ચો હશે તારા કાકા ને.
લે કાકા ના
આવડું મોટું બાઈક લઈને આવ્યું પાહું,
કશું ના થાય કાકા, અમે ડ્રાઈવર.
કાકા યાર કશું ના થાય. આ ચંદુ ડ્રાઈવર, આ ચંદુ તમારા ના હાલે યાર.
હલતું એ નહીં.
કા ઉપર બે કાકા, તમે ઉપર લેજો તાન.
મારે બોડી જો, બોડી
આ બાજુ આ બે જણા યાર, આ બાજુ આવો ને યાર.
એટલે આ તું માગી માગીને બાઈક લાવી
લે કાકા ના આ નેકરે આમ ગામમાં લઈને વટ પર આપણો યાર.
અને તમે આવું કરતા હતા આમ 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 ફોટા પાડીને
વિડીયો બનાવતા હતા કાકા, વિડીયો ઇન્સ્ટાગ્રામમાં રીલ બનાવવાની.
કાકા વિડીયો કાકા જો આપણા હા અત્યારે વિડીયો જો ઉભા તમે ઉભા રહો, હું ફોટો પાડું પેલા.
ફોટો પાડ્યું કરવાનું.
કાકા ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરીને આપણો જો ખાલી તમે લાઈકો કાકા લાઈકો તાન કાકા એમે ફેમસ થઈ ગયા આપણો યાર.
હા, એના મળે નહીં ભાઈ.
ભાઈ પૈસા આવે કાકા પૈસા
પૈસા
બાલ હરખા કરવા આવી રહ્યું.
તાન. લે કાકા
ઈ મોટા તારા બાપા નવરા હતા, પૈસા આલે તને.
લે કાકા આલે યાર.
એટલે આ ઓને હું પકાતો નહીં, તમે ઓને જુરો ને તું આ બાજુ.
એ મારશો કાકા તમે યાર. એ કાકા એ મારે યાર કાકા યાર આ તો.
તો ચેવડો લોબડો લે હારો યાર.
એ કાકા આઘારો યાર.
બે બે ઘેર એવું મરાઈ લે. પેલો રોતો રોતો બચારો અમાર ઘેર આવ્યો તો એનો બાપુ કેવા થઈ ગયા તા એના કાકા.
પણ કાકા અમે ના એને ખબર ના પડે કાકા, અમે વિડીયોમાં તો વચ્ચે આવી ગયું કાકા એ.
એટલે હવાનો ફોરું માથું ચડી ગયું મને.
અમે ઘેર લઈ લ્યો, ઘેર લઈ લ્યો, ઢહેરી લઈ લઈએ ઘેર ઢહેરી.
ના કાકા, અમે બાઈક હાલતા આવીએ.
બાઈક નહીં હાલવા જવાનું.
ના કાકા, ટાઈમ થઈ ગયો, 100 વાગી જાય. જો અમે બાઈક હાલવા ઉપર એ નહીં યાર, કોક હાલે નહીં બીજી વાર.
એ તો નહીં ખબર પડતી હોય ને.
પણ કાકા બાઈક આપવું પડે યાર.
એટલે કાકા હા મારો.
ના યાર.
તમે તમારા લોબડા ફોન જ ખોટું લઈ આલ્યો હો.
તને તીએ હું કરવા લઈ આલ્યો?
જો બતાય, આ તાર લોબડાનો ફોન
આ માનો ફોન હે યાર.
તું કરવા આલી, તું કરવા ફોન આલી દઈ લે.
અમાર પૈસા.
ફોન આલ દે પાવ.
એટલે કોને લઈ આલ્યો
કાકા ફોન લઈ લે, લઈ લે.
લે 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 લે. અને હા ને, આ તાર લોબડાને સમજાઈ દે હા યાર. અમે ગોડા અંગાત ફરે નહીં એને કહો ને. હવે તારું ને તાર લોબડા બેનું ભોડું હોય ને હાથમાં હે.
તું તાર છોકરાને સમજાય ને કે તને નાખી.
અમારો છોકરો સીધું હા.
સીધું હતે.
તારું લોબડું એવું હે. ઉપર લે તું.
કાકા, બાઈક આલી દેજે લે.
મને ઘેર લઈ જા. અને બાઈક જીનો એનું આ લે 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 લે. નહીં હાલ લાગતું આ બુલેટ ચો તું ચો જો લોબડા તાર કરતા તો બુલેટ તું ચો પાડ બે.
આ ચેવા ચેવા બોલી જાય મને.
કાકા, આ બુલેટ આપવા દો.
કાકા તમને ખબર ના પડે અમને.
તાર મારા અંગાત આવવાનું હું અને તું બે ચાલે, તું પાડ બે ચાલે.
એ ચંદુ. ચંદુ તું બાઈક હાલતા જે.
તારા નહીં યાર એમ કહું. લઈ જા તાર.
ઊભો રાખ લે.
લે, ઊભું રાખ ને તાર કાકા બેહવા દે.
ચંદુ એ દોરાય, ચંદુ દોરાય બરાબર નું દોરાય છે ચંદુ, ચંદુ દોરાય ના દોરાય, ચંદુ, ચંદુ દોરાય.
લોબડા હેડો તમે.
દોરાય. કાકા કાકા, આપણો બાઈક ના લઈ લેવો ત્યારે.
આપણે હેડે હેડીને જાનું હે. નાની પડી, નાની પડી પેલા.
એ કાકા યાર.
ના ફરે, ના ફરે.
લે પણ કાકા મેં વિડીયો બનાવવા જતા યાર.
વિડીયો તારો કર.
કાકા મારશો નહીં તમે યાર.
હેડ ઘેર.
આ મારી સધી આ.